પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ અને સ્વસ્થ જીવનની પ્રગતિ વિશે. તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો હવે ધીરે ધીરે રાસાયણિક તેમજ પરંપરાગત ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના પ્રગતિશીલ ખેડૂતે પોતાની જમીનમાં જંગલી ખેતી પદ્ધતિ આધારિત અલગ અલગ ફળ અને શાકભાજીની ખેતી કરી સારી આવક મેળવી છે અને અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. સુરેન્દ્રનગર જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે અને ખેડૂતો પોતાની આગવી સૂઝ મુજબ અલગ અલગ પાકોનું વાવેતર કરી સમૃદ્ધ બન્યા છે. તેમજ ઝાલાવાડના ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી ઓર્ગેનિક તેમજ બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ત્યારે સાયલા ખાતે રહેતા પ્રગતિશીલ ખેડૂત એવા દિનેશભાઈ સોનાગ્રાએ સાયલા રાજકોટ હાઈવે પર આવેલ પોતાની અંદાજે ત્રીસ વીઘા જેટલી જમીનમાં જંગલી ખેતી એટલે કે ખેડ અને ખાતર વગરની ખેતીનો પાંચથી છ વર્ષ પહેલા શરૂઆત કરી હતી અને એક જ જગ્યા પર જંગલની જેમ માત્ર જીવામૃત દ્વારા અલગ અલગ પંદરથી વધુ પ્રકારના શાકભાજી અને દસ અલગ અલગ ફળોનું વાવેતર શરૂ કર્યું હતું. જેમાં શાકભાજીમાં રીંગણા, ટામેટા, કોબી, ફુલાવર, ગાજર, લીંબુ, શક્કરિયા, કોથમીર, લીલા વટાણા, પાલક, તુવેર વગેરેનો સમાવેશ થાય છે. તેમજ ફળમાં સિઝન મુજબ જામફળ, સીતાફળ, ચીકુ, દાડમ, દ્રાક્ષ, પપૈયા સહિતના ફળોનું વાવેતર તેઓએ કર્યું છે. જંગલી ખેતીનો મુખ્ય ફાયદો એક સાથે પચીસથી વધુ પાકોનું વાવેતર એક જ જગ્યાએ થયું હોવાથી કોઈ પાકને કુદરતી આફત જેમ કે વરસાદ કે વાવાઝોડામાં ફાયદો થાય છે તો કોઈ પાકને નુકસાન પહોંચે છે, એટલે કે સરવાળે જંગલી ખેતીમાં નુકસાનની ટકાવારી શૂન્ય રહે છે અને ખેડૂતોને ફાયદો જ થાય છે. દિનેશભાઈ સોનગરાએ જંગલી ખેતી શરૂ કરવા રાજ્ય સરકારના આત્મા પ્રોજેક્ટ, પાકના રક્ષણ અને વેચાણ માટેની અલગ અલગ યોજનાઓનો પણ લાભ લીધો છે અને સરકારની ખેડૂતલક્ષી યોજનાઓ દ્વારા ખેડૂતો વધુ આવક મેળવતા થાય થયા હોવાનું જણાવી સરકારનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો હતો.
આ મારું ફાર્મ છે આખું ત્રીસ વીઘાનું, જેમાં આપણે જંગલી ખેતી કરવી છે. જંગલી ખેતી મતલબ જેમાં કોઈ ખેડ, ખાતર, દવા નથી હોતી, માત્ર જંગલના નિયમો પ્રમાણે ચાલવાનું હોય. જંગલની જેમ મિક્સ પાક લેવાના હોય છે અને જીવામૃત કે ઘન જીવામૃત અમે આપીએ છીએ અને દસ વર્ષથી આ ખેતી કરીએ છીએ. રાસાયણિકની સરખામણીમાં આમાં લાભ વધારે હોય છે, નફો વધારે હોય છે અને આમાં ખર્ચ ઓછો હોય છે. ખાસ તો સૌથી એથી મહત્ત્વની વસ્તુ, કુદરતી આફતો સામે સૌથી વધુ કોઈ રક્ષણ આપી શકવાવાળી પદ્ધતિ હોય ખેતીમાં તો આ જંગલી ખેતી છે. કેમ? કેમ કે આમાં વીસ પચીસ પાક મિક્સમાં છે, એટલે કોઈ પણ કુદરતી આફતમાં પચીસે પચીસ પાકને નુકસાન થતું નથી.
જ્યારે સાયલાના પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ શરૂઆતમાં પરંપરાગત કપાસ સહિતના પાકોની ખેતી કરતા હતા, પરંતુ તેમાં મહેનત અને ખર્ચ વધુ થતો હતો, સામે ઉત્પાદન ઓછું અને ભાવ પણ ઓછા મળતા હતા. જ્યારે જંગલી ખેતીમાં ખર્ચ ઓછો થાય છે અને ઉત્પાદન ઝડપી અને વધુ મળતું હોવાથી પોતાની જમીનમાં તેની શરૂઆત કરી સારી આવક તેઓ મેળવી રહ્યા છે. જ્યારે દિનેશભાઈ દ્વારા જંગલી ખેતી દ્વારા ઉત્પાદન કરેલ અલગ અલગ શાકભાજી અને ફળો ઓર્ગેનિક હોવાથી તેમને બહાર વેચવા જવાની જરૂર પડતી નથી અને ફાર્મ હાઉસ બહાર જ તેનું વેચાણ કરે છે અને ત્યાંથી જ ગ્રાહકો મન મૂકીને ખરીદી પણ કરે છે. એક અંદાજ મુજબ દિનેશભાઈ જંગલી ખેતી દ્વારા વાર્ષિક પંદરથી વીસ લાખ રૂપિયાની આવક મેળવતા થયા છે. જ્યારે પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈની જંગલી ખેતી જોઈ તેમના પરિવારમાં અન્ય સભ્યો પણ માર્ગદર્શન મેળવી રહ્યા છે અને પોતાની જમીનમાં પરંપરાગત ખેતી છોડીને જંગલી ખેતી કરી આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યા છે. અને ઝાલાવાડના અન્ય ખેડૂતો પણ અહીં જંગલી ખેતી જોવા અને માર્ગદર્શન લેવા માટે આવે છે અને પોતાની જમીનમાં જંગલી ખેતી કરતા થયા છે.
અને ઓર્ગોનિક ખેતી અમે બાર વર્ષથી કરવી છે. અને અને અમારો ભત્રીજો જંગલ મોડલ ફાર્મ અપનાવ્યું છે. જંગલ મોડલ એટલે કોઈ પણ વસ્તુ એને એને વાવવાની તે ખેતી ન આવે, એમાં જંગલ મોડલમાં ખેતી ન આવે. અને આજે ઓર્ગોનિકમાં ખેતી કરે એ ઓર્ગોનિક. અને ઓર્ગોનિક અત્યારે મારે હાલમાં તો કપાસ છે, મગફળી હતી, મગફળી કાઢીને ચણા વાવ્યા છે, ઘઉં વાવ્યા છે અને એ બધું ઓર્ગોનિક જ તે. ફાયદો ખર્ચ ઘટે અને ઉત્પાદન સારું મળે છે. અને બીજા નંબરમાં કે ખર્ચ ઘટે એટલે આપણે એના કરતાં વધારે ઉત્પાદનમાં ગણાય, ખર્ચ વગરની ખેતી.
આમ પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈએ માત્ર સાયલા તાલુકા જ નહીં પરંતુ ઝાલાવાડના અને રાજ્યભરના ખેડૂતોને જંગલી ખેતી તરફ વળવા માટે નવી રાહ ચીંધી છે.